તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અંબાજીમાં સૌથી મોટામાં મોટો ચમત્કાર એક નાનકડા દીકરાને થયો ભાઈ. જી બિલકુલ, આ નાનકડા દીકરાને એટલો મોટો ચમત્કાર થયો કે સાહેબ, આ નાનકડા દીકરાએ ખરેખર આખી દુનિયાને બતાવી નાખ્યું કે મારી અંદર માનવતા હજુ પણ જીવિત છે. એટલું જ નહીં, પરંતુ એ દીકરાનું સાહેબ પોલીસ સાહેબે જાહેર મંચ ઉપર બોલાવીને દીકરાનું સ્વાગત કર્યું સાહેબ, કેમ કે આને ચમત્કાર થયો ભાઈ. અને શું ચમત્કાર થયો, ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે આજે છે ભાદરવી પૂનમ અને ભાદરવી પૂનમના દિવસે જ સાહેબ સૌથી મોટો ચમત્કાર થઈ ગયો અંબાજીની અંદર. હવે લાખો લોકો સાહેબ ચાલીને અંબાજી સુધી આવતા હતા. આજે છેલ્લો દિવસ અને આજે 12 વાગ્યા સુધી મંદિર ચાલુ રહેશે અને સાંજે 5 વાગે એ મંદિર કે જે સંપૂર્ણપણે ભક્તો માટે બંધ થઈ જશે, કેમ કે આજે ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણના કારણે આજે મંદિર 12 વાગ્યા સુધી ચાલુ રહેશે ને ત્યાર પછી બંધ થઈ જશે ભાઈ. અને મંદિર પછી ક્યારે ખુલશે તો તમને ખબર છે કે નવરાત્રિની અંદર ખુલી જશે. પણ સાહેબ, આ બધાની વચ્ચે એક નાનકડા દીકરાને સૌથી મોટો ચમત્કાર થયો ભાઈ. ખરેખર આ નાનકડા દીકરાએ બધાએ લોકોનું દિલ જીતી લીધું. કહેવાય છે ને ભાઈ કે જેની અંદર સંસ્કારો હોય, જેની અંદર સારા ભક્તિના સંસ્કારો હોય ને ભાઈ, એ લોકોને ચોક્કસપણે માતાજી સથવારો આપતા હોય છે. મિત્રો, ઘટના કેવી છે એવી છે, ઘટના કંઈક એવી છે કે અંબાજીના એક વેપારી ભાઈ હતા. એ વેપારી ભાઈ અંબેમાના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, મંદિરમાં આરતી કરવા માટે જઈ રહ્યા હતા. ત્યારે એમનો જે પર્સ આવે ને ભાઈ, જે એમનું પાકીટ, એ પાકીટ એ સાહેબ પડી ગયું રોડ ઉપર. આ પાકીટ રોડ ઉપર પડતા એક નાનકડા દીકરાને દેખાણું ભાઈ. એ દીકરો ચાલીને અંબાજી સુધી આવી રહ્યો હતો. એ દીકરાને અંબાજીમાં એ પર્સ દેખાણું અને જેની અંદર લગભગ 7000 રૂપિયા રોકડા હતા ભાઈ અને બીજા ડોક્યુમેન્ટ હતા. તો સૌથી પહેલાં એ દીકરાએ શું કર્યું ભાઈ કે આજુબાજુ પોલીસ હતા, પોલીસ સાહેબને જાણ કરી કે સાહેબ, મને આ પાકીટ મળ્યું છે, આ કોનું પાકીટ છે મને ખબર નથી, અંદર 7000 રૂપિયા રોકડા કેશ અને એની સાથે સાથે સાહેબ બીજા ડોક્યુમેન્ટ છે, તમે જુઓ સાહેબ, જેનું હોય એનું તમે આપી દો. એટલે સાહેબે પહેલાં તો એ દીકરાને સાઈડમાં કર્યો કે બેટા, તું સાઈડમાં આવી જા, તે બહુ સારું કામ કર્યું. પછી મિત્રો, ત્યાં જે મોટા મોટા સ્પીકરો લગાવેલા હોય ને, એ સ્પીકરમાં જાણ કરવામાં આવી ભાઈ કે જેનું પણ પાકીટ ખોવાણું હોય, આ નામનું છે ભાઈ, તો એ મંચ ઉપર આવીને લઈ જાય. તો જે ભાઈનું પાકીટ ખોવાણું હતું, જે વેપારી ભાઈનું, એ વેપારી ભાઈ તરત જ એ મંચ ઉપર પહોંચી ગયા અને ત્યાં જઈને જોયું તો કે હા ભાઈ, આ વેરિફિકેશન કર્યું કે હા, આ તો મારું જ પાકીટ છે. અને ત્યારે પછી દીકરો સાહેબ ખુશ થઈ ગયો ને દીકરાને એ વેપારી ભાઈએ પણ ખુશ કરી નાખ્યો ને એની સાથે સાથે સાહેબ એ દીકરાને સર્કલ ઉપર લઈ જઈ અને દીકરાને સાહેબ હાર પહેરાવ્યા. એટલું જ નહીં, દીકરાને હાર પહેરાવી એનું સન્માન કર્યું અને લોકોને જાગૃત કર્યા કે જુઓ સાહેબ, આવી માનવ મહેફિલની અંદર પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હજુ પણ માનવતા જીવતી છે. અને દીકરાએ સાહેબ પોલીસ સાહેબોનું દિલ જીતી લીધું ને આખી દુનિયાનું દિલ જીતી લીધું અને પૈસાએ અને પાકીટ બધુંય પાછું આપી દીધું ને એ દીકરાને હાર પહેરાવીને સાહેબ એનું ભવ્ય સ્વાગત કર્યું. બધા લોકો ખુશ થઈ ગયા. તમે શું કહેશો આ દીકરા વિશે? મને એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.